મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે ઠેર ઠેર દેશી દારૂના અડ્ડા ચાલતા હોય, જેને લઈ ગ્રામ લોકો પરેશાન હોય ત્યારે ગામના જાગૃત નાગરિક અને પૂર્વ સરપંચ લાદુજી ઠાકોર અને અન્ય યુવાનો દ્વારા રાધનપુર પોલીસને સાથે રાખી જનતા રેડ કરી મોટી સંખ્યામાં દેશી દારૂ ઝડપી પાડી તેનો નાશ કર્યો હતો. દારૂ બનાવવાના સામાનનો પણ નાશ કરાયો હતો. The Gujarat live news સાથે દશરથભાઈ રબારી, પાટણ.
મારું નામ લાધુજી ઠાકોર, પૂર્વ સરપંચ, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. મારા ગામમાં આજે અમે જનતા રેડ કરી. એમાં અમે પોલીસને બોલાવી અને પોલીસને બોલાવી અને આખા ગામે એક થઈ અને જે દારૂ નામનો દૂષણ હતું ગામમાં ચાલતું હતું, એ અમે ઘરે ઘરે જઈ અને કેરબા જે દારૂના ભરેલા હતા દારાના, એ બધાએ સિત્તેર એંસી કેરબા ફોડી અને અમે આખા ગામમાં આજે એવું કર્યું છે કે જે ગામમાંથી દુઃખ આખું કાઢ્યું છે. એટલે આવું ને આવું અમારે જ્યારે કંઈ કાર્ય કરવાનું થાય આવું અને જનતા રેડ કરવાની થાય ત્યારે અમે જ્યારે પોલીસને ફોન કરીએ ત્યારે તાત્કાલિક આવી જવી પડે, કારણ કે ને કે લોકો અમારા પર કદાચ હુમલો કરે તો પછી સરકારશ્રી અમને ખોટા પાડે, પણ સરકાર ભેગી હોય અને આ કામ કરીએ તો આ દારૂ નામનું દૂષણ આથી દૂર કરવાનું છે, આ દેશમાંથી દૂર કરવાનું છે, આ ગુજરાતમાંથી દૂર કરવાનું છે. કારણ કે દારૂમાં બધા નાના નાના યુવાનો ખૂબ મરણ પામે છે અને નાની ઉંમરે બાઈઓ વિધવા થાય છે. એના કારણથી સરકારશ્રીને પણ અમારી નમ્ર અરજ કે મુખ્યમંત્રી સુધી આ વિડીયો જવો પડે અને ખબર પડવી પડે કે આ જ રીતે જનતા રેડ કરે ગામો ગામ, પોલીસ હંગાથે રહે અને હંગાથે રહે અને ગામો ગામથી આ દારૂ નામનો દૂષણ આ ગુજરાત રાજ્યમાંથી કાઢવો પડે. કારણ કે આપણે ગાંધી બાપુનું સપનું છે કે મારા ગુજરાતમાં દારૂ બંધી છે, એ પણ આપણે પાલન કરવી પડે. આપણી સરકારને, આપણે જનતાને બધાને પાલન કરવી પડે. જનતાને પણ હું કહેવા માગું છું કે આ આપણે ખોટો રિવાજ આપણે કરવો નહીં અને આવા રિવાજથી આપણા ખૂબ બાળકોને નુકસાન થઈ રહ્યું છે અને આપણા બાળકો ખૂબ ભણ્યા વગર અને નોકરી વગર રહી જાય, દારૂના લક્ષણે સડી જાય, એટલે ખૂબ જ બરબાદી આવી છે. અને આ આ એક માનો ને કે આ ગુજરાત રાજ્યમાં આ હોવું જ ના પડે. અમે પેદાશપુરામાં પણ આજે અમે જનતા રેડ કરી અને પોલીસ હંગાથે રાખીને આખા ગામમાં કેર બી કેરવા ફોડી નાખ્યા વરા. એ એ જ.